ગુજરાતમાં કોંગ્રેસ ફરીથી પોતાને બેઠી કરવા માટે, ઊભી કરવા માટે મહેનત કરી રહી છે અને એક પછી એક કાર્યક્રમોનું આયોજન પણ થઈ રહ્યું છે. અધિવેશન યોજાયું, જિલ્લા કોંગ્રેસના જિલ્લાના તાલુકાના કાર્યકર્તાઓ સાથે સંવાદ, ત્યાર પછી સંગઠન સૃજન અભિયાન, ત્યાર પછી આણંદની અંદર કાર્યક્રમ અને હવે જૂનાગઢની અંદર પ્રશિક્ષણ શિબિર. આ પ્રશિક્ષણ શિબિરમાં rahul gandhi પહોંચ્યા છે જૂનાગઢ. કાળવા ચોકથી લઈને આગળ કાર્યક્રમ સ્થળ સુધી એમનું સ્વાગત કરાશે. rahul gandhi ગુજરાતમાં આવતાની સાથે જ પત્રકારોએ એમને સવાલ કર્યા અને પત્રકારોના સવાલના એમણે શું જવાબ આપ્યા સાંભળીએ.
सर, आज गुजरात का एक और दौरा आपका।
हमारी ट्रेनिंग हो रही है इसलिए आया हूं।
सर, आज प्रधानमंत्री भी मणिपुर गए हैं।
अच्छा,
ना ना ને તો નીચે રાખ્યું એટલે ક્યાં ગઈ ના બોલા।
नहीं, मणिपुर में बहुत समय से इशू है, अब जा रहे हैं, ठीक है, बट मेन मुद्दा तो देश में वोट चोरी का है।
किस तरह से उजागर करेंगे?
हरियाणा का, महाराष्ट्र का चुनाव चोरी किया गया, कर्नाटक में हमने दिखाया, तो मेन मुद्दा तो देश में वोट चोरी का है। सब जगह लोग यही कह रहे हैं, वोट चोर।
सर, ये उपराष्ट्रपति चुनाव में भी क्या वोट चोरी हुई है?
Thank you.
તો rahul gandhi Gujarat આવ્યા છે, વોટ ચોરીનો મુદ્દો અહીંયા પણ એમણે ઉછાળ્યો છે, અહીંયા પણ બોલ્યા છે કે વોટ ચોરી મેઇન મુદ્દો છે. આ સિવાય પ્રશિક્ષણ શિબિર છે, પ્રશિક્ષણ શિબિરથી હવે ફરી પાછી એકવાર કોંગ્રેસ પોતાની અંદર જે લોકોનું પરફોર્મન્સ નબળું છે એમને કાઢવા માટે, કે જે લોકો રેસના ઘોડા નથી, જે લોકો લગ્નના ઘોડા છે એવી ચર્ચાઓ છે, એ લોકોને, એ નેતાઓને કે જેમની કામગીરી નબળી છે એમને હાંકી કાઢવા માટે ફરી એકવાર તૈયાર થઈ હોય એ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે. એટલા માટે કેમ કે કેસી વેણુગોપાલ, મલ્લિકાર્જુન ખડગે, આ બધા જ લોકોએ જ્યારે સંબોધન કર્યું પ્રશિક્ષણ શિબિરની અંદર તો એમણે સ્પષ્ટ ભાષામાં કહ્યું કે જેને કામ કરવું છે રહે, જેને નથી કરવું એ લોકો રાજીનામું આપી દે. જે 40 લોકો છે પ્રમુખો, એમાંથી 9 લોકો એવા છે કે જેમની કામગીરી નબળી છે, જેમનું પરફોર્મન્સ નબળું છે, એના વિશે વાત કરવામાં આવી જાહેરમાં. એમાં ગાંધીનગરના, આણંદના, અમુક બીજા જિલ્લાઓના પણ લોકો છે, જાહેરમાં એમના નામ નથી લેવામાં આવ્યા, પણ એમને સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે કે જો તમારે રહેવું હોય, કામ કરવું હોય તો કોંગ્રેસ માટે તમારે બધું જ આપવું પડશે. જ્યારથી તમે જોડાવ છો ત્યારથી લઈ અને તમારી બધી જ કામગીરી કોંગ્રેસ માટે હોવી જોઈએ. પ્રશિક્ષણ શિબિરની અંદર પણ અમરેલીના જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે પ્રતાપભાઈ દુધાત એ હાજર નથી રહ્યા. એ જિલ્લા અધ્યક્ષ હાજર ન રહેવાને કારણે પણ ચર્ચાઓ બહુ જ બધી છે અને ચર્ચાઓ એવી પણ છે કે પ્રતાપભાઈ દુધાત કોંગ્રેસથી નારાજ છે. એક કારણ એવું પણ સામે આવ્યું છે કે પ્રતાપભાઈ દુધાતના પારિવારિક સંબંધીનું અવસાન થયું છે, એટલા માટે એ હાજર નથી રહ્યા. એ બધાની વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહી રહ્યા છે કે જે લોકોની કામગીરી નબળી છે એમને હાંકી કાઢવાના છે અને બીજી બાજુ rahul gandhi ફરી એકવાર ગુજરાત આવ્યા છે. એ 5 વખત અત્યાર સુધીમાં ગુજરાત આવ્યા. એ પહેલાં જિલ્લા તાલુકાના કાર્યકરો સાથે એમણે સંવાદ કર્યો, ત્યાર પછી એ રાષ્ટ્રીય અધિવેશનમાં આવ્યા, ત્યાર પછી એ સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ કરાવવા માટે આવ્યા હતા, ત્યાર પછી એ અધિવેશન આણંદની અંદર જે કાર્યક્રમ હતો ત્યાં આવ્યા અને હવે ફરી એકવાર જૂનાગઢની અંદર પ્રશિક્ષણ શિબિરમાં આવ્યા છે. rahul gandhiના ગુજરાત પ્રવાસ અનેક વખત થઈ ચૂક્યા. ગુજરાત પર કોંગ્રેસ બહુ જ મોટા પાયે ફોકસ કરી રહી છે અને હવે ગુજરાતમાં જીતી જ લેવાનું છે એ પ્રકારની તૈયારીઓ જ્યારે જ્યારે rahul gandhi આવે છે ત્યારે થાય છે. એ તૈયારીઓ થયા પછી આખી કોંગ્રેસ જાણે છે કે કોંગ્રેસમાં કોણ લંગડો ઘોડો છે, કોણ રેસના ઘોડા છે. એ કાર્યવાહી, એ બધી જ ચર્ચાઓ, નબળી કામગીરી, બધા જ રેન્ક પણ આપી દેવામાં આવે છે, પણ ત્યાર પછી કોંગ્રેસમાં સુધારા કેટલા થાય છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ છે. ચર્ચાઓ આવા કાર્યક્રમો દરમિયાન બહુ જ મોટા પાયે થતી હોય છે અને ચર્ચાઓ થયા પછી કેટલા લોકોને હાંકી કાઢવામાં આવ્યા કે કેટલા લોકોની સામે એક્શન લેવામાં આવ્યા એ સામે નથી આવતું. કોંગ્રેસ કેવી રીતે બેઠી થશે એ ખબર નથી, પણ અત્યારે rahul gandhi ગુજરાતની અંદર છે. કોંગ્રેસને બેઠી કરવા માટે, ઊભી કરવા માટે કે દોડતી કરવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓના નિવેદનો પણ સામે આવી રહ્યા છે. તમને શું લાગે છે કે આ બધા જ કાર્યક્રમો અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને કોંગ્રેસના ગુજરાતના નેતાઓના નિવેદનો પછી શું કોંગ્રેસ ખરેખર ગુજરાતમાં બેઠી થઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ છે? તમારું મંતવ્ય શું છે કમેન્ટમાં લખીને અમને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.